ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નાચવા લાગ્યા છે. એમાં ભક્તિ મહારાણી તો બહુ નૃત્ય કર્યું છે. એના બંને બાળકો જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થયા છે આ ભાગવતજીના માધ્યમથી. એનો મતલબ એમ છે કે કોઈ પણ વ્યક્તિ ગમે એવો બીમાર હોય, અરે હું તો ત્યાં સુધી કહીશ કે ગમે તે વ્યક્તિ કદાચ ઘરમાં કોઈ કોમામાં હોય અને કદાચ મરણ પથારી પણ હોય, ડોક્ટરે એમ કીધું હોય કે આમાં 1% જીવ છે, 99% વયો ગયો છે, એવા વ્યક્તિ પાસે પણ જો આ ભાગવતજીનું ગાન કરવામાં આવે ને તો એ માણસ જીવતો થઈ જાય છે. આ તાકાત આ ભાગવતજીમાં છે. જો જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરી શકતા હોય તો મને ને તમને ચોક્કસ જાગૃત કરી શકે છે. એવો આ ગ્રંથ, એવું આ પુરાણ, એવું આ ભાગવત છે. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે પિધન્યા નિવસતિ હૃદયેષાં શ્રી હરેર ભક્તિ રેખા હરિરપि નિજલોકં સર્વથા તો વિહાય પ્રવિશતિ હૃદિ તેષાં ભક્તિ સુતરોપનત. સકલ ભુવન મધ્યે, ત્રણે ત્રણ ભુવનમાં, ભૂરલોક, ભુવરલોક અને સ્વર્ગલોકમાં આ શ્લોકોનો નાદ ગયો છે સાહેબ. આજે દેવતાઓના મન પણ પ્રફુલ્લિત થઈ ગયા છે. અને તમે ભૂરલોક, ભૂરલોક અને સ્વર્ગલોકમાં, ત્રણેય લોકમાં, એ પછી માણસ રહેતા હોય કે પછી ભગવાન હોય, જે જે દેવતા હોય, બધાના હૃદય કમળમાં આજે હરિનો વાસ થઈ ગયો છે. હરિની ભક્તિ લાગી છે. આજે બધાને ભક્તિ લાગી ગઈ અને ભગવાનના નામથી હંમેશા ભક્તિ લાગે મારા વાલા. આજે સનત કુમારોએ સુંદર એવું કથાનો પ્રારંભ કર્યો છે અને એ અંતર્ગત સનત કુમારો નારદજીને આગળ કથા કહે છે. સુતજી સૌનકાદિક ઋષિઓને કથા કહે છે કે અલૌકિકોયમ મહિમા મુનીશ્વરા સપ્તાહજન્યોદ્ય વિલોકિતો મયા મૂઢા સઠા યે પશુ પક્ષિણોત્ર સર્વેપી નિષ્પાપતમા ભવંતી. જે આ ભાગવતજીની કથા સાંભળે છે કેવા કેવા લોકો, તો કે જે મૂઢ વ્યક્તિ હોય, જે સઠ વ્યક્તિ હોય, જે પશુ સમાન રહેતા હોય, જે પક્ષી સમાન રહેતા હોય, અરે કદાચ પશુ અને પક્ષી પણ જો આ કથામાં આવી જાય ને તો એની પણ ગતિ થઈ જાય છે. એવો આ દિવ્ય ગ્રંથ એ આ ભાગવત છે.
કેવા કેવા લોકો આમાં આવે એ પતિત પાવન બની જાય છે. આ 7 દિવસમાં સનત કુમારો કહે છે, યે માનવા પાપ કૃતસ્તુ સર્વદા, જે વ્યક્તિએ સદાયની માટે પાપ કર્યા છે એવો વ્યક્તિ કથામાં આવે એનો બેડો પાર થઈ જાય છે. જે વ્યક્તિ સદાયની માટે દુરાચાર અથવા વિમાર્ગગા ખરાબ માર્ગ ઉપર ચાલતો હોય એવો વ્યક્તિ આ કથામાં આવે એનો બેડો પાર થઈ જાય છે. અરે ક્રોધાગ્નિ દગ્ધા કુટિલાશ્ચ કામિના, જે કામી વ્યક્તિ છે, જે કુટિલ વ્યક્તિ છે, જે ક્રોધી વ્યક્તિ છે, સદાયને માટે જે ક્રોધ કરતો હોય આવા વ્યક્તિઓ પણ જો કથામાં આવે એનો બેડો પાર થઈ જાય છે. સપ્તાહ યજ્ઞે નકલો પુનંતી તે, આ 7 દિવસમાં એનું કલ્યાણ થાય છે. જે વ્યક્તિ અસત્યના માર્ગ ઉપર ચાલતો હોય, જે પોતાના પિતૃઓને વંદન ન કરતો હોય, માનતો ન હોય, જે દંભી છે, જે મત્સરિક છે, મત્સરિક એટલે કે અહંકારી, મારાથી બધુંય થાય છે, એવો વ્યક્તિ પણ જો કથામાં આવે, હિંસક વ્યક્તિ કોઈ આવે તો આ 7 દિવસમાં એનો બેડો પાર થઈ જાય છે. એવી દિવ્ય કથા છે. પણ આ કથા કેવી રીતે સાંભળવાની છે? કાયેન વાચા મનસા પિપાતકમ, આ કાયાને અહીંયા કથામાં રાખી, એટલે કે શરીરને સ્થિર રાખી, આપણી વાણીને સ્થિર રાખીને, આપણા મનને સ્થિર રાખીને, કાયેન વાચા મનસા પિપાતકમ નિત્યમ પ્રકુર્વંતિ સઠ્ઠ હઠેન યે. કાયાથી, વાચાથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી, યથાશક્તિ આ દેહથી આ ભગવાનની જે કથા સાંભળે છે એનું કલ્યાણ આ 7 દિવસમાં થઈ જાય છે. એવી આ દિવ્ય આ Bhagwat કથા છે.